આપ્રસંગી ભૂજના નગર અધ્યક્ષા શ્રીમતી રશ્મિબેન સોલંકી પૂર્વ સાંસદ શ્રી પુષ્પદાનભાઈ ગઢવી રાજેન્દ્રસિંહ જાડેજા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા પુષ્પદાન ગઢવીએ ચંચળ ન્યૂઝ સાથે વાત કરી હતી શિક્ષણ ક્ષેત્રે જેનું બહુ જ મોટું પ્રદાન હતું એવા સ્વર્ગસ્થ વકસિંહજીભાઈ જાડેજા કે જેઓ ઓગણીસો એકોતેરની સાલમાં અંગ્રેજીના પ્રોફેસર તરીકે કઠ આવ્યા ત્યારે કચ્છની અંદર સ્વાભાવિક રીતે ખૂબ શિક્ષણ ક્ષેત્રે બહુ પછાત હતું આર્થિક ક્ષેત્રે પછાત હતું ત્યારે એનો જીવ હતો મારે આના માટે સમર્પિત જીવન કરવું અને સમર્પિત જીવન તરીકે એમણે એક શિવશક્તિ સ્ટડી સર્કલનો ટ્રસ્ટની રચના કરી એના માધ્યમથી પ્રાઇમરી એજ્યુકેશન માધ્યમિક એજ્યુકેશનની શરૂઆત કરી ખૂબ નાના પાયે શરૂઆત કરી અને ધીરે ધીરે એ મા વિદ્યા સંકુલની સ્થાપના કરી અને ખાસ કરીને કચ્છની અંદર દીકરીઓ એમને ભવિષ્યમાં ક્યાંય પણ કોઈ જાતનું હોશિયારું જીવન જીવવું ન પડે એના માટે પીટીસીની કોલેજ ત્યાર પછી બીએડની કોલેજ ત્યાર પછી એમ કોલેજની પણ સ્થાપના વખતસિંહભાઈ કરી હતી આજે એ વખતસિંહભાઈની ત્રાણુંમી જન્મજયંતિ છે ઓગણીસો બોંતેરમાં એમનો સૌરાષ્ટ્રના મોરબી જિલ્લામાં જન્મ થયો આજે ત્રાણુંમી જન્મજયંતિએ મા આશાપુરા વિદ્યા સંકુલના તમામ સ્ટાફ પણ વિદ્યાર્થીઓ અને ખાસ કરીને અમારા ભુજના મેયર રશ્મિબેનને વિનંતી કરી તેઓ પણ અહીંયા પધાર્યા છે અમારા સ્ટાફના બધા દ્રષ્ટિઓ હાથ છે અને ત્રણમી વર્ગે આ શિવ શક્તિ સ્ટડી સર્કલ હજુ પણ કચ્છમાં કેમ વધારે વધારે અભ્યાસની સવલત મળે એના માટે પ્રયાસો કરી રહ્યો છે એમાં પ્રાઇમરી પ્રી પ્રાઇમરી પ્રાઇમરી માધ્યમિક એકથી કરીને બાર ધોરણ સુધી અંગ્રેજી મીડિયમ ગુજરાતી મીડિયમના લગભગ પંદરસો વિદ્યાર્થીઓ અને એમાં પણ ખાસ કરીને મધ્યમ વર્ગના નાના મધ્યમ વર્ગના લોકોને પોસાય એવી ફીજી અભ્યાસ કરે છે આજે આ વકસીભાઈને સાચી શ્રદ્ધાંજલિ અમે નક્કી કર્યું છે કે આનો જે વખરસિંહભાઈનું સ્વપ્ન હતું કચ્છની અંદર હજી પણ વધારે એજ્યુકેશનનું ફૂલે ફાલે એના માટે અમારા ખૂબ પ્રયત્ન રહેશે આજે ખરી કચ્છની જનતાને ખાતરી આપવા માંગુ છું કે વક્કરસિંહભાઈનું જે કાર્ય હતું એ કાર્યને અમે સૌ આગળ ધપાવશું સૌને મારા જય માતાજી